અને રાતનો પાછો સડ્યો હોય છે. આ બેન અહીંયા ખૂચી ગયા છે, જો નીકળતા નથી. ગુડ મોર્નિંગ બધાને. તો આપણો vlog ચાલુ કરી દીધો છે અને હવે આપણે બધા તૈયાર થઈ ગયા ને જાય છીએ આપણે ફરવા madhavpur બાજુ. આપણે જો ફરવામાં આટલા જણા છે, ત્યાં ઇન મીન ને તીન, બરોબર. હાલો ફ્રેન્ડ્સ, તો આપણે જો અહીંયા સ્ટોપ કર્યો છે અહીંયા ખોડિયાર માના મંદિરે. જુઓ તમે, ખોડિયાર માના મંદિરે આપણે અહીંયા સ્ટોપ કર્યો છે. કેટલી ગાડી હાકીને આપણે આવ્યા હતા. જુઓ અહીંયા ગામડું છે. આ કયું ગામ છે બાપા?
ફૂલરામ.
ફૂલરામ. ફૂલરામા ગામ છે. અને આપણે ખોડિયાર માના મંદિરે જો અહીંયા ખોડિયાર માનું મંદિર છે, બહુ મસ્ત મંદિર છે.
દર્શન કરવા આવ્યા.
અંદરથી તો વિડીયો નથી ઉતારવા દેતા, પણ તમને બહારથી બતાવું. જુઓ તમે, બહુ મસ્ત મંદિર છે ભાઈ. તમે આવો ને અહીંયા એક વખત દર્શન કરવા જરૂર આવજો ફૂલરામામાં, બરોબર. જો અહીંયા પટ ને મેદાન ને બગીચો ને બહુ મસ્ત છે. જુઓ તમે, અમે ઘડીક વાર ગાડી અહીંયા પોરો આપ્યો છે, અમે ઘડીક વાર અહીંયા આરામ કરી લઈ, બરોબર. બહુ મસ્ત મજા આવે એવું છે ભાઈ વાતાવરણ.
Sorry ass D J. Sorry ass D J.
Hello friends, તો જો આપણે પૂગી ગયા છીએ madhavpur અને હવે આપણે અહીંયા આપણે આવતા રહ્યા છીએ નીચે. આમ આપણી ગાડી ઓલી બાજુ પાર્કિંગ કરીએ એવા છીએ. અને જો અહીંયા અહીંયા બાકી જોવો તો ખરી ભાઈ, નજારો કેમ છે. બાકી તડકો છે પણ ભાઈ બહુ એમાં. જો આમ પબ્લિક અહીંયા બધું જો દરિયામાં નાવા આવે ભાઈ. રેતી કેમ છે બાકી?
હાય ભાઈ, લાઈક કરજો.
એ
હાલો માધુપુરની મોજ
માધવપુરની મોજ હો ભાઈ,
દરિયે.
દરિયે. હા,
શું કરવા નાવા આવે?
શું કરવા ના
શું કરવા એટલે તમને તો એમ લાગતું છે ને કે આ કઈ હા એ બાકી છે હો. નાવા આવ્યા ભાઈ બાપ.
જો આમ બાકી ભાઈ. એલા તમે હેને કામ કરો, આ મોબાઈલ ને બધું મારું હાસવો, હું નાઈ આવું જરા, મને ગરમી થાય છે ભાઈ,
તો અમે શું કરશું?
શું થાય?
મને ગરમી થાય.
કેવી?
આમાં જોવો ને, દેખાતું નથી મારા મોઢા ઉપર. આમ જોવો જી, ગરમી ગરમી થઈ ગઈ.
મને એવું લાગતું નથી ગરમી થાય એવું લાગતું નથી.
હા જોવો, આમ જોવો જી, નાવા મને પાણી જોઈને મને કઈક થાય વિજય, પાણી જોઈને મને કઈક થાય કદી.
એવું લાગતું નથી ગરમી થાય. હા, શું થાય? ટાઈટ લાગે, ટાઈટ લાગે.
હે ગરમી થાય, ગરમી અંદર જ ડાયરેક્ટ ગરમી થવા માંડે.
પડી જ જવાનું મન.
મને શું જોઈને થાય ખબર?
હા શું છે?
તમે સમજી તો ગયા હશો. હું આ રેતી જોઈને હવે હું હવે આ એલા એલા
એ બાતે બતાઈ નહીં યાર.
मैं तो कुछ और ही समझ रहा था।
વાહ, બાકી મોજ આવી ગઈ ભાઈ, બાકી આવી હે ઓ હોય. આપણે આમ વઈ જાવ અંદર થોડુંક. આ બેન અહીંયા કૂચી ગયા છે, જો નીકળતા નથી. જો ભાઈ, આમ જો, બાકી નજારો અહીંનો. જો આયા બેન કૂચી ગયા.
અરે વાહ, આમ જુઓ ભાઈ, આજે તમને જ્યાં સુધી દેખાય ત્યાં સુધી પબ્લિક જ છે.
આ બાજુ માધવપુર બીચની મોજ છે.
આમથી છેટે આમ વાં સુધી જુઓ ભાઈ, પબ્લિક જ છે. આમ જુઓ, આમ જુઓ, અહીંયા બધા નાવા જ આવે સ્પેશિયલ. આ મુલકા હાલે છે.
એને સૈણા સૈણા શું કહેવાય?
દસ રૂપિયા ગોત
સૈણામાં ખવડાવી ને
સૈણા મત. હા
સૈણા ચોર કે શું કહેવાય ને? નિકોન સૈણામાં કહેવાય, સૈણા ચોર
સૈણા ચનાચોર, આને ખબર છે, ચનાચોર કરે. અડલાન કયો ને, અડલાન ખબર.
પડી જાય તું કઈ ઝીલકો હે?
પાછો સડ્યો રાત નો કે
રાઈટ નો ઉઠ્યો.
આને રાત નો પાછો સડ્યો હોય છે. આને જોઈ લે, હાવ એ મારા બૂટ એલા બગાડવા નતા ને બગાડી નાખ્યા. અરે અરે
વાહ ભાઈ વાહ. આપણે શું કરવા આવ્યા? અહીં શું કરવા શું આવ્યા?
એલા વિજય, હાવ આમ ના હોય યાર,
બૂટ થોડા પલાળવાના હતા. બૂટ ના પલાળાય.
પલરી ગયા ભાઈ હવે.
બૂટ નતા પલાળવા યાર મારે.
વિજય ભુવાના બચી ગયા કા વિજય ભુવા
તારે પલળી ગયા?
તારે પલરી ગયા?
તારા નથી પલળ્યા, હું ભાગી ગયો.
ઠેકડા મારી લીધો ધબ ધબ.
હા પલરી ગયા સમજો.
આવે બીજું, જો આમ જો.
આ હાય મોટું આવે એટલા હતો એ. ઓ
હજી આવે, હજી આવે.
ઓ હોય આ મોટું આવે. ઓ હોય આમ તો જો એ એલા એ ઓ હોય
એ એ
આ દબા દગા દે જો મોટું આયે ભાઈ આમાં
अरे कहना क्या चाहते हो?
આયા હું આવી જાય એ.
બોલા બે
આમાં મોટું આયે જાય ભાઈ. હા ભાઈ આમાં મોટું આવી જાય મોજું, આમાં આપને લઈ જાય ભેગું. હા
હવે નહીં જાય ઓય. આ શું કરે?
હે
હવે નહીં કરે.
આમ તો જો હે
મોટું આઈને ભાઈ
ભાઈ, આપણા ચેનલને લાઈક કરતા આવજો તમે યાર. હા તમને યાર સબસ્ક્રાઈબ ને લાઈક કરતા આવજો અને શેર તો ભાઈ કરવાનું ભૂલતા જ નહીં હો. જુઓ પણ બાકી માધવપુરની મોજ.
આ વિડીયો જોઈને તમે અહીંયા આવવાનું ચૂકશો નહીં હો ભાઈ. પછી હા,
હા હા,
આ ક્યાં આવ્યા? ધરમપુર,
ધરમપુર ની એ માધવપુર,
માધવપુર લાલ
માધવપુર,
માધવપુર.
આખું વાળા લાલ આખું કરીને બેઠો હે આજો ભાઈ.
માધવપુર. એ આપણે આવ્યા ધરમપુર, માધુપુર, માધુપુર, માધુપુર.
હા હા, આમ તો જો એલા એટલે ડોર ભરાણો.
કાંઈ ડો નથી ભરવાનું.
એટલે હવે મને આમાં ભાઈ તમે નાવા જવા દો તો સારી વાત છે હો.
નાવા નથી જવું.
મારે હવે જાવું એલા આમાં તણાઈ તણાઈ એટલે આપણે ચારે આઈલેન્ડમાં વયા જાય. હેલો પાસે એટલે હે
ખંસી જા ખંસી.
હા, ટ્વેન્ટી ફોર આવર ચેલેન્જ કર.
આઈલેન્ડમાં વયા જાય. આમાં તમારે ખાવું હોય તો વિજય, હા વિજય, આ રહ્યો સૈણામાં તમારે લેવું હોય તો જરાક બે બે મસાલા લેવું હે? નથી ખાવું? જો ભાઈ બાકી અમે માધવપુર આવી ગયા અને ફૂલ મોજ આવી ગયો ભાઈ. બાકી અહીંયા આવી જોવો તો ખરી, અમે હાવ નજીક પૂગી ગયા ભાઈ.
વાહ પબ્લિક જો ભાઈ, વાહ પબ્લિક.
જોવો તો ક્યાંથી આવ્યા હતા ને ક્યાં પૂગી ગયા જોવા તો.
એમ થાય કે વાહ વધારે.
આપણા ભાઈ ચેનલને છે ને લાઈક કરતા આવજો અને સબસ્ક્રાઈબ કરતા આવજો ભાઈ.
આ ભાઈ એમ કહે છે કે વાંથી પબ્લિક વાં વધારે છે, ના જાવું તો એમ થાય કે વાં વધારે છે.
હા हाँ
એટલે આ હે ને આમ ને આમ હલવી.
पाम
નીકળો.
ये देखो भाई, samandar से ये कुछ निकला है, ये देखो आप देख सकते हैं भाई।
ઓક્ટોપસ, ઓક્ટોપસ, ઓક્ટોપસ છે,
ये क्या है? ये samandar में फिर से मुकने जा रहे हैं वो भाई, ये देखो उसने डाल दिया।
મૂકવા જાય ભાઈ.
हाँ भाई भाई वाह भाई वाह, इस भाई ने
વાહ ભાઈ વાહ, વાહ વાહ. इक्कीस तोपों की सलामी इस भाई को।
सलामी सलामी भाई। देखो आप देख सकते हैं गाइस, samandar में कुछ भी जीव जंतु यहाँ पे आके यहाँ पे ही रुक जाते हैं बेचारे पानी के लिए।
હિન્દી ક્યાં જાણે
ઓય લેવું એલા,
हाँ તબલું, આ તબલું લેવું
લા એ ભાઈ.
શું છે? ઓય લેવું એલા.
એ નથી લેવું ભાઈ હવે. ચણા મસાલા.
તો ભાઈ આપણી પાસે છે હાવજ વાળી વીટી, જોઈ લેજો લાઈટ થઈ છે.
કોણ ચાણા ચણા મસાલા ખબર
હા
અને તમે લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો, નકર આ હાવજ ને મોકલી ન્યા ખાઈ ગયા છે.
હા, તો ફ્રેન્ડ્સ હવે અમે બૂટ કાઢી નાખ્યા છે અને હવે અમે થોડાક નજીક આવી ગયા છીએ. જો આ વિજયભાઈએ બૂટ કાઢી નાખ્યા, મેં કાઢી નાખ્યા જો, અને હવે આ ગટુ એ કાઢે છે. અને હવે આપણે થોડાક નજીક આવી ગયા છીએ. જવા તા. હા હા, ઓલો ભાઈ તો જો, વાહ ભાઈ જો આમ જોઈ લે બાકી કેમ બાકી મોજ છે ભાઈ માધવપુરની.
તો નહીં બનાવે.
આટલો ક્યાં ગયો?
આમ જોવો તો ખરી ભાઈ, બાકી આમ કઈ બોલવા જેવું નથી કઈ. આમ જોવો તો એવી મજા આવે. ઓ લે, આયા સુધી પાણી આવી ગયું હોય. આ પાછું ખેંચે જાય એલા. એ ઓ આ મોટું આવ્યું યાર. ઓ હોય ગાઈસ, મજા આવી ગઈ છે. બાકી આજ તો કઈ ઘટે નહીં એવી હો ભાઈ. જોવો તો આમ, આ જો ટ્યુબ લઈને જાય આ ભાઈ, મજા આવે બાકી ટ્યુબ લઈને નાવાની. જોવો તો આમ ક્યાંય નો ક્યાંય સુધી પબ્લિક વહી ગયું ગાઈસ. હાલ જો લે વાંથી ડુબાકો માર્યો, જો જાય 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 જાય. આ હાય જો આવે જો આવે આવે. આ ગદનો જોઈને ચના મસાલા ખાઈ ગયો એકલો એકલો, અમને કી તોય ના લાઈ લાય ખવડાય થોડુંક. હલો ફ્રેન્ડ્સ, હવે આપણે એને મોબાઈલમાં કોથળી ચડાવી દીધી છે અને હવે આપણે અંદર જુઓ નાવા જવાનું થઈ ગયા આમાં દરિયામાં. તમને કોથળીમાં દેખાતું હોય તો ભલે, નકર થયું બરોબર. હવે આપણે ઓલા ગોતી લઈએ આપણા ફ્રેન્ડ્સને, આપણા માણાને, પછી આપણે નાવા જાય બરોબર એની હારે. આમાં તમને ક્યાંય દેખાય છે? દેખાય છે? હા દેખાય છે. એટલે આમાં ક્યાં આવી ગયા એલા? એટલે તો પછી આપણા બૂટે અહીંયા અંદર રાખી દેવાની જરૂર હતી. એટલે આ બૂટે અંદર રાખી દેવાની જરૂર હતી ત્યાં એ રેકડીમાં.
ઈ ન્યા કોઈ ના લઈ.
અલા ભાઈ, અમારા મેળા દેખાતા ના ક્યાં છે આમ? આમ જોવો બાકી ભાઈ, એટલે આપણા બૂટ જાહે, બૂટ જવાના છે.
બ્લુ કલરની છત્રી યાદ રાખ.
રેડી રેડી. જોવો ફ્રેન્ડ્સ, આમ જોવો તો ખરી.
આમ આયલા જાહું નહીં મળો.
હમ જોવો ફ્રેન્ડ, આપણે હવે નાઈ ધોઈને દરિયામાંથી બાયણે આવી. આ બધાની હાલત જોવો ક્યાં વિજય આ નાસ્તો કરે. આમ જોવો, આમ જોવો, આ વિજય નો જોવો સીન, આખા ધૂળ ધૂળ વાળા રેતી વાળા.
મને પસાયડો થી લાગ્યું પણ મને પસાયડો, મને અટાણે ઓળખતા નહીં હોય તમે.
જો આમ જોવો બધાની હાલત ક્યાં. એટલે કેટલા તારી હાલત બતાવી મારી હાલત જોઈ લ્યો, મારી હાલત બતાવી તો ભાઈ જરા, બતાવી મારી હાલત. આમ જોવો બાકી આમાં મજા આવી ગઈ હો ભાઈ. આમ જોવો બાકી દરિયામાં આવી મજા તો ક્યાંય નથી આવી ભાઈ. નાવા જઈએ છીએ અમે, બરોબર. ખીચામાં બધે ધૂળ ભરાઈ ગઈ છે. આમ તો જુઓ, જોવો તો ખરી ખીચામાં કેવી ધૂળ ભરાઈ ગઈ. તો બધા નાવા જાય છે ભાઈ. હાલો આજકાલ આપણે એક શૂટ કરી નાઈને, બરોબર. તમે મારા ભેગા રહ્યો, આમાં તમને શૂટ કરીને બતાવું. જો જાવે જાવે ગયો. ઓ હોય બાકી
ગાય હમણાં હું વયો જવાનો તો
આમ આમ તું આમ રે, આમ ગટું. જો આવે બીજું. આમ જો બાકી આ ભાઈ મુન્નાભાઈ ને ગોતે.
હાલો એક તમને અંદર જઈને બતાવું, બરોબર? તો મોજું આવે. હાલો આગળ જઈને બતાવું હજી. જુઓ ભાઈ ગાઈસ, આપણે અંદર આવતા રહ્યા. ઓહો, વધારે અંદર આવતા રહ્યા છીએ આપણે. હવે તો મોજું આવ્યું. ઉડાડી નાખી દેવે. જો મોજું આવે, આપણી મોજામાં જવાનું થાય છે. એ ગયો, એ ગયો, એ ગયો. ઓ ગાઈસ, આમાં ન જવાય. ઓ માન માન નીકળ્યા ભાઈ. ઓ હાય, મજા આવી ગયો ભાઈ. પણ બાકી હાલો આગળ જવાનું કે.
હાલો ફ્રેન્ડ્સ, આપણે જો નાહી ધોઈને દરિયામાંથી હવે અહીંયા જમવા આવતા રહ્યા, નાસ્તો પાણી કરવા, બરોબર. તો અહીંયા જુઓ જમવામાં ભજીયા ને એવું છે બધું. તો અહીંયા એ લોકો ફ્રી ઓફમાં ભજીયા ખવડાવે છે, બરોબર છે. પાણી છાશ ને બધું હોય છે. તમને હમણાં બતાવું. જો અમે બધા હવે નાસ્તો કરી લીધો છે. જા અજયભાઈ ખાય છે ભજીયાની, બરોબર. જો આ બાપાની આ સેવા છે અહીંયા બધી ખાસ. તો આ ભાઈ છાશ આપે અહીંયા, અને આ ભજીયા અને ચટણી, જો ગરમા ગરમ ભજીયા હો ભાઈ, બરોબર. કેમ કે લોકોને કાંઈ ખાવા પીવાનું હોય નહીં, દરિયામાંથી નાહીને આવે એટલે અહીંયા નાસ્તો કરી લઈએ, બરોબર, કટક બટક. અને ખૂબ ખૂબ ધન્યવાદ આ લોકોને કે ફ્રી ઓફમાં ખવડાવે છે, બરોબર છે. જુઓ ભાઈ, રેડી.
હાલો જાવું ને પાછું નાવા. હે હજી નાઈન ધરાણો નથી હો ભાઈ. બાબુરાવ ગણપતરાવ આપતે.
હું કોણ છું? મેં કેવો શર્ટ પહેર્યો? મને કઈ એવું લાગે બ્લુ થઈ ગયો. અરે સફેદ શર્ટ પહેર્યો હતો ને કાળું પાટલું પહેર્યું એવું લાગે મને.
રેતી કરી ગઈ,
હા
ક્યાં ક્યાં કરી ગઈ?
રેતી કરી ગઈ.
નિકોલ આને કઈક કે બાકી અહીંથી ઘા કરીને રોડ ઉપર રોડ ઉપર ઓલું શું કે અમે શું ખાધું?
હા હું કહું રેવા દ્યો ને ભાઈ, હવે ઘર્યું કરો ને. હાલો ને ભજીયા
ભજીયા ભેગું શું હતું?
મરચા.
ઓલા લાલ લાલ
ભજીયા કરીને કજિયા કરતા ને.
હા
એટલે એ કરવા તો આવ્યો હું. હા એટલે આની યાદ કરે બોલા, એ કરવા તો આવ્યો હું. તારે આવવાનું છે?
જો ભાઈ મળશું.
ખા ખા તું તારે ખા ખા, આખે આખું ખાઈ જા ખાઈ જા ખાઈ જા આખે આખું. મજા આવી ગઈ ને?
આને તમે વર્તો જ છો.
હા આને તો તમે વર્તો જ છો બરોબર.
આ કોણ છે અને ઓણી પરકમમાં નથી થવાનું, એ ફાઇનલ. અને હું કામ નથી થવાનું ને એ આમ તમને આગળ કેવું, તમે જોજો.
હે હે હાલો રેડી.